પોરબંદરની મેડીકલ કોલેજ દ્વારા સ્પોર્ટ્સ વીકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પોર્ટ વીકમાં વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોલેજના સ્ટાફ સાથે વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા. જીએમઈઆરએસ મેડીકલ કોલેજ અને હોસ્પિટલ porbandar ખાતે તારીખ 16થી 22 મે દરમિયાન ડીન ડોક્ટર ગૌરવ ભંભાણીની અધ્યક્ષતામાં સ્પોર્ટ્સ વીકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેડિકલ કોલેજના 200 જેટલા વિદ્યાર્થીઓ તથા સ્ટાફગણે ભાગ લીધો હતો. સ્પોર્ટ્સ વીક દરમિયાન ક્રિકેટ, વોલીબોલ, ડોઝબોલ, દોરડા ખેંચ, ખોખો, કબડ્ડી, નારગોલ, દોડ જેવી આઉટડોર ગેમ્સ અને ટેબલ ટેનિસ, ચેસ, કેરમ અને બેડમિન્ટન જેવી ઇન્ડોર ગેમ્સ યોજવામાં આવી હતી.
નમસ્કાર, હું ડૉક્ટર ગૌરવ ભાંભાણી, ડીન, જીએમઈઆરએસ મેડીકલ કોલેજ porbandar. આપ સૌને જણાવવા માગું છું કે અમારે આ વીકમાં તારીખ 16થી 22 મે દરમિયાન સ્પોર્ટ્સ વીકનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ફેકલ્ટીઝ, ફર્સ્ટ એમબીબીએસ, સેકન્ડ એમબીબીએસના સ્ટુડન્ટ તેમજ ક્લાસ 3 પરિવાર લોકોએ આમાં ભાગ લીધેલો અને એની આજે પૂર્ણાહુતિ થઈ છે બપોરે. ત્યારે બપોરે 2:30 વાગ્યાથી આજે એનો એવોર્ડ સમારંભ યોજવામાં આવેલો છે, જે કોલેજ ખાતે છે. તો આપને ભાવભીનું આમંત્રણ છે. ધન્યવાદ.
સ્પોર્ટ્સ વીકના છેલ્લા દિવસે એવોર્ડ સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં ટ્રોફી તથા મેડલ ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવ્યા હતા. તેમજ ભાગ લેવા બદલ દરેક પાર્ટિસિપેન્ટને સર્ટિફિકેટ પણ એનાયત કરાયા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.